લાજપોર જેલમાં મુંબઈના મકોકા કેસના સાક્ષી ઉપર ગેંગસ્ટર અલ્તાફ પટેલના ઇશારે હુમલો. જીએસટી કૌભાંડ, ટેક્સટાઇલ માર્કેટમાં ના કરોડોના ઉઠમણા સહિતના ગુનામાં જેલમાં કેદ ઇમ્તિયાઝ સદ્દામ ઉપર વાટકામાંથી બનાવેલી પટ્ટી અને ચમચી વડે હુમલો. ઇમ્તિયાઝને માર મરાયો હોવા છતાં સચિન પોલીસે માત્ર જેલ અધિનિયમ હેઠળ જ ગુનો નોંધ્યો. અલ્તાફ પટેલ વિદેશી મોડલનું અપહરણ કરી હત્યા, કેનેડિયન ડ્રગ ડીલરને જેલમાંથી ભગાડવા તથા કુખ્યાત વિપુલ ગાજીપુરા ગેંગ સંકળાયેલા રીઢો ગુનેગાર. હુમલો કરનાર ત્રણેય રીઢા ગુનેગાર. ત્રણ પૈકી એક અગાઉ પણ જેલમાં મારામારી કરી કરી હતી. સુરત: પ્રતિબંધિત વસ્તુઓના બેરોકટોક ઉપયોગ માટે ચર્ચાના કેન્દ્રમાં રહેલી લાજપોર મધ્યસ્થ જેલમાં જીએસટી કૌભાંડ અને છેતરપિંડી સહિતના ગુનામાં કેદ આરોપી ઉપર વાટકામાંથી બનાવેલી પટ્ટી અને ચમચી વડે હુમલો કરી માર મારવામાં આવ્યો હતો. હુમલા પાછળ જીએસટી કૌભાંડી મુંબઈના મકોકા કેસમાં સાક્ષી હોવાથી કેસ નબળો કરવાના બદઇરાદે કુખ્યાત ગેંગસ્ટર અલ્તાફ પટેલના ઇશારે જેલમાં કેદ માથાભારે આરોપીઓએ હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે. છાશવારે મોબાઈલ ફોન સહિત પ્રતિબંધિત ચીજવસ્તુઓ મળવાના કારણે વિવાદમાં રહેતી લાજપોર મધ્ય મધ્યસ્થ જેલમાં ગતરોજ ચોંકાવનારી ઘટના બનવા પામી હતી. જેલની યાર્ડ નંબર સી ઝીરો એટની બેરેક નંબર એકમાં કેદ જીએસટી કૌભાંડ ઉપરાંત ટેક્સટાઇલ માર્કેટમાં મળતિયાઓને બેસાડી લાખો કરોડોનું ઉઠમણું કરાવવા ઉપરાંત ડોક્ટર સાથે રૂપિયા ચાર પોઈન્ટ પંચાણું કરોડના છેતરપિંડી કેસમાં સંડોવાયેલા ઇમ્તિયાઝ ઉર્ફે ઇમ્તિયાઝ સદ્દામ ઇકબાલ બછા ઉપર હુમલો થયો હતો. જેલની અલગ બેરેકમાં કેદ કાચા કામના આરોપી કિરણ ઉર્ફે કૃણાલ હાઉસિંગ સતુર દેવી પૂજક, તેનો મિત્ર રવિ નટવર વસાવા અને શિવા ઉર્ફે શુભમ હીરાલાલ ચૌહાણે વાટકામાંથી બનાવેલી પટ્ટી અને ચમચી વડે હુમલો કરતા જેલ સત્તાધીશો દોડતા થઈ ગયા હતા. ઘટના અંગે ઇન્ચાર્જ જેલ ડીબી રાણાએ સચિન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, પરંતુ આશ્ચર્યની બાબત એ છે કે પોલીસે જેલ અધિનિયમ હેઠળનો ગુનો નોંધ્યો હતો અને માર મારવા અંગેની કલમનો ઉલ્લેખ સુદ્ધા કર્યો ન હતો. ત્રણ મહિના અગાઉ પણ જેલમાં દુષ્કર્મના આરોપી જીતેન્દ્રવાળાને જેલમાં થયેલા ઝઘડાની અદાવતમાં માર મારનાર કિરણ ઉર્ફે કુણાલ અને તેના સાથીદારોએ જે હુમલો કર્યો તેની પાછળ વરાછા પાટીચાલમાં રહેતા કુખ્યાત ગેંગસ્ટર અલ્તાફ પટેલનો હાથ હોવાનું જાણવા મળ્યું છે. વિદેશી મોડેલનું અપહરણ કરી હત્યા, વડોદરાની જેલમાંથી કેનેડિયન ડ્રગ ડીલરને ભગાડવા ઉપરાંત કુખ્યાત વિપુલ ગાજીપુરા ગેંગ સાથે સંકળાયેલા અલ્તાફ વિરુદ્ધ મુંબઈ પોલીસના મકોકા કેસમાં ઇમ્તિયાઝ સાક્ષી હોવાથી કેસ નબળો કરવાના ઈરાદે હુમલો કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. T V eighteen news.